સુરતમાં હત્યા સહિતની ઘટનાઓ બની રહી છે ત્યાં ડિંડોલી ખાતે યુવાનની હત્યા કરાયા હતી ડિંડોલી ખાતે આવેલા મહાદેવનગરના આરોગ્ય કેન્દ્રની ગલીમાં થોડા દિવસ પહેલા નશા મુક્ત કેન્દ્ર થી ઘરે આવેલા અંશ આનંદ નામના યુવાની ઘાત હત્યા કરાયા હતા અજાણી હત્યારો છાતીના ભાગે મારી યુવાની હત્યા કરી ભાગી છૂટ્યા હતા તો બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો પણ સ્થળે દોડી ગયો હતો અને રાશનો કબજો લત્યારા ને ઝડપી પાડવા ચક્રોગતીમાન કર્યા છે વધુમાં મૃતક બે વર્ષથી બારડોલીના નશા મુક્ત કેન્દ્રમાં હતો ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહાદેવનગર બે સોસાયટીમાં એક હત્યાનો બનાવ બન્યો છે આ બનાવમાં અંશ નામના એક વ્યક્તિની હત્યા થઈ છે એ અંશ અહીંયા એકાદ મહિનાથી આવ્યો હતો પહેલાં એ બારડોલીમાં એક નશામુક્તિ કેન્દ્રમાં એડમિટેડ હતો એવી એ માહિતી પોલીસને આપવામાં આવી છે પોલીસ આ બાબતે તપાસ કરી રહી છે કે એ કેટલો સમય ત્યાં એડમિટેડ હતો ત્યાંથી આવન જાવન કરતો હતો કે ત્યાં સળંગ એડમિટેડ હતો આ ઉપરાંત જે અંશ સાથે જોડાયેલા લોકો છે એ કોણ કોણ હોઈ શકે એની પણ અમે તપાસ કરી રહ્યા છીએ આ ઉપરાંત સીસીટીવી કેમેરા અને અન્ય જે ઇન્ફોર્મેશન હોય ટેકનિકલ ઇન્ફોર્મેશન તદુપરાંત અમે જે હ્યુમન રિસોર્સ અમારા હોય છે એના થકી અમે તપાસ કરી રહ્યા છીએ કે આમાં જે પણ સસ્પેક્ટ વ્યક્તિ હોય એની અમે આઇડેન્ટિફાઈ કરી અને પછી એને આગળની કાર્યવાહી કરવા પ્રયાસ કરી રહ્યા છીએ પ્રાથમિક વિગતમાં કંઈ સામે હોય હાલમાં જે વિગત છે એ મુજબ આ વ્યક્તિ એકાદ મહિના પહેલાં બારડોલીમાં નશા કેન્દ્રમાં એડમિટેડ હતો અને ત્યાં ટ્રીટમેન્ટ લઈ રહ્યો હતો પરંતુ ત્યાં સળંગ ટ્રીટમેન્ટ હતી કે અહીંયા આવતો જતો હતો એ અમે તપાસ કર્યા છે એ સાથે એની સાથે લોકો કોણ કોણ જોડાયેલા હતા એ જગ્યાએ અને અહીંયા પણ કોણ એની સાથે એના મિત્રો હતા એની તપાસ અમે કરી રહ્યા છે